સાવલી જનસેવા કેન્દ્ર પર પાક સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતોનો ધસારો જોવા મળ્યો હતો. ત્યારે નેટના ધાંધિયાને કારણે વારંવાર સર્વર ડાઉન થઈ જતા ખેડૂતોને લાંબી લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા પાક સહાય પેકેજ જાહેર થયા બાદ ફોર્મ ભરવાનો પ્રારંભ કરાયો હતો, જેમાં સહાયના ફોર્મ ભરવા માટે 7/12ના ઉતારાની જરૂર પડતા સાવલી જનસેવા કેન્દ્ર પર લોકોની ભારે ભીડ જામવાની શરૂઆત થઈ ગઈ છે. જો કે એક બાજુ લોકો નકલ મેળવવા આવી રહ્યા છે, બીજી બાજુ નેટના ધાંધિયાને કારણે સર્વર ડાઉન થઈ જતા લાભાર્થીઓને લાંબા સમય સુધી ઊભા રહેવાનો વારો આવે છે. વર્તમાન ચોમાસા બાદ પણ કમોસમી માવઠાએ આગમન ચાલુ રહ્યું હતું અને જેને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જેમાં કેટલાય ખેડૂતોએ પાક લણી લીધો હતો, પરંતુ વરસાદી પાણી ભરાતા પલળી ગયો હતો. કમોસમી વરસાદથી ગુજરાતના ખેડૂતોને નુકસાન થયેલું છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનની સહાય પેકેજ જાહેર કરવામાં આવી છે, જેમાં સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતોની લાઈનો લાગેલી છે. સાવલીમાં આવેલ તમામ જનસેવા કેન્દ્રો પર ખેડૂતોની સવારથી જ લાઈન લાગેલી છે. બીજી તરફ રાજ્યભરમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલતી હોવાથી ઇન્ટરનેટના ધાંધિયા શરૂ થઈ જાય છે. સ્પીડ ઓછી હોવાને કારણે સર્વર ડાઉન થઈ જતા ખેડૂતોને લાંબા સમય સુધી રાહ જોવાનો વારો આવ્યો છે.
સરકાર દ્વારા જે ખેડૂતોને એક રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું છે એ સારી વાત છે, પરંતુ સાથોસાથ અમે અત્યારે નકલો લેવા આવ્યા છે, પણ નકલોની અંદર અમને 2-2 કલાકથી અમે ઊભા છે, પણ પોસિબલ જ નથી, કારણ કે સર્વર ધીરું ચાલે છે. ગવર્મેન્ટને વિનંતી છે કે જલ્દી જલ્દી સર્વર ચાલુ કરે અને ખેડૂતોને જલ્દી જલ્દી બધા ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને આપે. બસ. મારું નામ ગિરીશ પટેલ છે.